ઉપલેટાની શ્રી વલ્લભ વિદ્યાલય ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. આશરે છસોથી વધુ વિદ્યાર્થીઓએ મેળવ્યો ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ. ગુજરાત સરકારે રાજ્યના બાળકોના શ્રેષ્ઠ ભાવિ માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. તેમજ વિદ્યાર્થીઓ પોતાની આવડત અને કૌશલ્યને સાચી દિશા આપે તે માટે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા ખાતેની વલ્લભ વિદ્યાલય ખાતે પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ અને રોજગાર કચેરી રાજકોટ દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં શ્રી વલ્લભ કન્યા વિદ્યાલય અને શ્રી વલ્લભ કુમાર વિદ્યાલયના ધોરણ નવમી બારના એમ કુલ મળીને આશરે છસો નેવું વિદ્યાર્થીઓએ મેળવી કારકિર્દીને ઉજાગર કરવા ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ બતાવવામાં આવ્યો હતો. પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના માહિતી મદદનીશ શ્રી રિદ્ધિબેન ત્રિવેદીએ વિદ્યાર્થીઓને માહિતી ખાતા દ્વારા પ્રકાશિત થતું ગુજરાત પાક્ષિક, રોજગાર સમાચાર અને અન્ય પ્રકીર્ણ સાહિત્ય અંગેની માહિતી આપી હતી અને બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી સાહિત્ય અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી અને સ્કૂલની લાઇબ્રેરીને સમૃદ્ધ બનાવવા પ્રકીર્ણ સાહિત્યની ભેટ આપી હતી.